હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ Gujarati Vastu Darshanમાં તમારું સ્વાગત છે. મહાશિવરાત્રીના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવવાથી ભગવાન શંકર અને માતા પાર્વતીની કૃપાથી તમારી મનોકામના પૂરી થઈ શકે છે. તો મિત્રો, તમે આવનારી 26 ફેબ્રુઆરી મહાશિવરાત્રીના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેજો, તો મહાદેવની કૃપાથી તમને મુશ્કેલીઓ અને કષ્ટોમાંથી મુક્તિ મળશે, પિતૃદોષ તરત જ સમાપ્ત થશે અને તમારા ધન અને સંપત્તિના ભંડાર આખા વર્ષ દરમિયાન ભરેલા રહેશે. બધા દુઃખ, પીડા અને પરેશાનીઓ દૂર થઈ જશે અને બધી ખુશીઓ તમારા ચરણોમાં હશે. જો તમે આ એક ખાસ વસ્તુ ગાયને ખવડાવશો તો તમારા જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જશે. ગાયમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલા માટે ગાય સંબંધિત તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. જો તમે પણ મહાદેવની કૃપા મેળવવા માંગતા હો તો વિડિયો પૂરો જોઈ લો. આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ જરૂર લખી દેજો. જો તમે આ વિડિયોને એકવાર જોઈ લીધો તો તમને આ વિડિયોનું પૂરેપૂરું ફળ મળશે. તો મિત્રો, હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે 26 ફેબ્રુઆરીએ મહાશિવરાત્રીના દિવસે અમે તમને એક સરળ અને અસરકારક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. એ શ્રદ્ધાથી અને પૂરી રીતે કરી લો તો મિત્રો, અવશ્ય તમારા છોકરા કે છોકરી માટે માંગો આવી જશે. જો તમે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરો તો તમારે બીજું કોઈ ઉપાય કરવાની જરૂર નથી. મહાદેવ અને માતા પાર્વતી મહાશિવરાત્રીના દિવસે પૃથ્વી પર ભ્રમણ કરતા હોય છે અને તે બહુ જ પ્રસન્ન હોય છે. તો જો તમે તે દિવસે સચ્ચા હૃદયથી પૂજા અર્ચના કરીને ઉપાય કરો છો તો તમારી જે પણ મનોકામના છે તે અવશ્ય પૂર્ણ થઈ શકે છે. પણ જો તમારા ઘરમાં કોઈ દોષ, જેમ કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ હોય તો પણ બંધન દોષ કે કુંડળી દોષ હોય તો મિત્રો, મહાશિવરાત્રીના દિવસે આ ઉપાય ચોક્કસ કરી લો, જેથી મહાદેવની કૃપા તમારે ઉપર હંમેશા રહે. આ મહાશિવરાત્રીનો પર્વ ભગવાન શંકર અને માતા પાર્વતીના લગ્નને લઈને છે. આ દિવસ એટલો પવિત્ર છે કે આ દિવસે તમે જે પણ ઉપાય કરશો એનું ચોક્કસ ફળ મળશે. અને હા, જો તમે મહાદેવની કૃપા મેળવવા ઈચ્છો છો તો મિત્રો, આ વિડિયોને એક લાઇક જરૂર આપજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી આવા જ લગ્ન અને vastu સંબંધિત વિડિયો તમને દરરોજ મળતા રહે. અને મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય જરૂર લખી દેજો, જેથી મહાદેવની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂરી થઈ શકે.
તો મિત્રો, હવે આવો આપણે આ ઉપાય વિશે આગળ વધીએ. આવતી 26 ફેબ્રુઆરીએ મહાશિવરાત્રીનો વ્રત રાખવામાં આવશે અને આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં મહાશિવરાત્રીનો પર્વ ધૂમધામથી મનાવવામાં આવે છે. જો કોઈ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા પૂરી વિધિના સાથે કરે અને સંબંધિત ઉપાય કરે તો મહાદેવ અને માતા પાર્વતી એ ભક્તને ચોક્કસ જ ફળ આપશે. તો મિત્રો, મહાશિવરાત્રીના દિવસે આ ઉપાય કેવી રીતે કરવાનો અને ક્યારે કરવો એ જાણો. તમે મહાશિવરાત્રીના દિવસે સવારથી સાંજ સુધી આરામથી ઉપાય કરી શકો છો. જો તમે વ્રત નથી રાખતા તો પણ ચાલે છે. વ્રત રાખવું ફરજિયાત નથી, પરંતુ જો તમે વ્રત ન રાખી શકો તો પણ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીને આ ઉપાય કરી શકો છો. આ દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેજો. જો તમે આ ઉપાય મહાશિવરાત્રીના દિવસે કરો છો તો તમારી પર મહાદેવની કૃપા થશે. માત્ર તમારે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવવાની છે. આ ઉપાય કરવાથી તમને મુશ્કેલીઓ અને કષ્ટોમાંથી મુક્તિ મળશે, પિતૃદોષ તરત જ સમાપ્ત થશે અને તમારા ધન અને સંપત્તિના ભંડાર આખા વર્ષ દરમિયાન ભરેલા રહેશે. બધા દુઃખ, પીડા અને પરેશાનીઓ દૂર થઈ જશે અને બધી ખુશીઓ તમારા ચરણોમાં હશે. જો તમે આ એક ખાસ વસ્તુ ગાયને ખવડાવશો તો તમારા જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જશે. ગાયમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલા માટે ગાય સંબંધિત તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. આ વિડીયોમાં અમે તમને તે ખાસ અને મહત્વની વસ્તુ વિશે જણાવીશું, કારણ કે આ મહાશિવરાત્રીના દિવસે તમારે ગાય માતાને જરૂરથી ખવડાવવી જોઈએ. તો ચાલો હવે ઉપાય વિશે જાણીએ. સનાતન પરંપરામાં ગાય, ગંગા અને ગાયત્રીનું ઘણું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ગાય માતાના શરીર પર 33 કોટી દેવી દેવતાઓનો વાસ છે. જે વ્યક્તિ ગાય માતાની પૂજા કરે છે તેને બધા દેવી દેવતાઓની કૃપા મળતી હોય છે. ગાયની સેવા કરવાથી આ જન્મના પાપ જ નહીં, પરંતુ અગાઉના પાપો પણ દૂર થાય છે. ગાયના આશીર્વાદ મેળવવા માટે દરરોજ કે અઠવાડિયામાં એકવાર પરિવાર સાથે ગૌશાળામાં જવાનું નિયમ બનાવો અને કૃપા કરીને ગાયને ચારો ખવડાવો. એથી તમે શુભ ફળ મેળવો છો અને સાથે ગાયની સેવા અને પૂજા કરવાથી નવગ્રહોની શાંતિ પણ થાય છે અને સંબંધિત દોષોનું નિવારણ થાય છે.
ગાય માતા સાથે ઘણા શુભ સંકેતો જોડાયેલા છે. ઉદાહરણ તરીકે, જો દૂધ જ્યારે ગાય દૂધ આપે ત્યારે તે શુભ માનવામાં આવે છે અને જો કોઈ વ્યક્તિ યાત્રા પર જાય છે અને ગાય માને તેના વાહડાને દૂધ પીવડાવે છે, તો તે વ્યક્તિની યાત્રા જરૂર સફળ થાય છે. યાત્રા દરમિયાન ડાબી બાજુ ગાયનો અવાજ સાંભળવો અને રાત્રે ગાયનું રંભાવવું પણ શુભ છે. ગાય સાથે ખરાબ વર્તન ન કરવું, નહીં તો તમે મોટા પાપમાં ફસાઈ જશો અને જીવનભર સમસ્યાઓ ભોગવવી પડશે. ગાય સંસ્કૃતિનો મહત્વનો ભાગ છે, છતાં લોકો ગાય સાથે ખરાબ વર્તન કેમ કરે છે તે સમજાય એવું નથી. ગાયો એક જગ્યાથી બીજી જગ્યાએ ભટકતી રહે છે. લોકો તેમને ચારો પણ આપતા નથી. ગાયો જ્યારે સુધી દૂધ આપતી રહે છે ત્યારે સુધી તેમની સેવા કરે છે અને જ્યારે દૂધ આપવાનું બંધ કરે છે ત્યારે લોકો તેમને તેમના નસીબ પર છોડી દે છે, શેરીઓ અને ગલીઓમાં ભટકવા માટે. આવી સ્થિતિમાં કોઈ ઢોરને લાકડીઓથી મારે છે અને કોઈ તેના પર પાણી રેડે છે. ક્યારેક તો તે વાહનની અડફેટે આવી જાય છે અને ક્યારેક ગાય બીમાર થઈને મૃત્યુ પામે છે. આવી સ્થિતિમાં આ બાબતને લઈને શાસ્ત્રોમાં શું કહેવામાં આવ્યું છે તે જાણવાની જરૂર છે. તમારે ગાય સાથે કેવું વર્તન કરવું જોઈએ, ગાયને ક્યારે મારવું ન જોઈએ એવું શાસ્ત્રોમાં જણાવાયું છે. ગાયને માતાના દરજ્જા આપવામાં આવ્યો છે, એટલે કે ગાયને જે દુઃખ સહન કરવું પડે છે તે નરકમાં વર્ષો સુધી ચાલે છે. પછીના જન્મમાં તે પ્રાણી સ્વરૂપમાં જન્મે છે. એક કથા છે કે ગૌતમ મુનિએ ભૂલથી ગાયને લાકડી મારી દીધી હતી, જેના કારણે ગાયનું મૃત્યુ થયું. આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે તેમણે વર્ષો સુધી તપસ્યા કરી. આરામ કરી રહેલી અને શાંતિથી બેઠેલી ગાયને ક્યારેય પરેશાન ન કરવું જોઈએ. કહેવાય છે કે ગાય જ્યાં બેસે છે ત્યાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જે લોકો નિયમિત રીતે ગાયની બેસવાની જગ્યા સ્વચ્છ રાખે છે તે પોતાના માટે શુભ છે. જે પાપો કર્યા હોય છે તેમાંથી મુક્તિ મેળવીને ગૌલોકમાં સ્થાન મળે છે. ગાયને લાકડી મારીને ઊભી કરવી અને તેના ઉપર પાણી નાખવાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે અને તેને આગલા જન્મમાં ભટકવું પડે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગાયનું દૂધ તેના વાછરડા માટે છે, એટલે માણસે ગાયના વાહરડાનું બચેલું દૂધ લેવું જોઈએ નહીં. પરંતુ કેટલાક લોકો ગાયનું દૂધ ધોઈને વાછરડા માટે વધેલું દૂધ બીજીવાર ધોઈ લે છે. આવું કરવું પાપ માનવામાં આવે છે. આવા દૂધને દોતી વ્યક્તિ અને તેનો સેવન કરનાર બંને પાપના પાત્ર બને છે.
શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગૌવંશ એટલેથી ગાય કે બળદના પેટ પર ન બેસવું જોઈએ. પેટ પર બેસવું મહાપાપવામાં આવે છે. એવા લોકો નરકની યાતનાઓ ભોગવવા પડે છે. ભગવાનના અંશમાંથી જન્મેલા નંદી એક જ ગૌવંશ છે જેના પર મહાદેવ પોતે સવારી કરે છે, કેમ કે નંદીએ પોતાની મરજીથી મહાદેવની સવારી બનવાનું માન્યું હતું. પૂનમના દિવસે કે કોઈ ખાસ દિવસે ગાય માતાને રોટલી, ગોળ અને ચારો ખવડાવવાથી દોષ દૂર થઈ જાય છે. જે ઘરમાં ગાય હોય છે ત્યાંથી આપોઆપ દોષ નિહાઈ જાય છે. અને હા, તમારે દરરોજ ગાય માટે તાજી રોટલી બનાવવી જોઈએ. જેથી રોટલી બનાવી હોય તો તરત જ ગાયને આપવાનો પ્રયાસ કરો. જો તમે રોટલી રાખી અને બીજા દિવસે આપતા તો તે વાસી થઈ જશે. ગાયને ક્યારે વાસી રોટલી ન આપવી જોઈએ. એથી ઘરમાં નકારાત્મક ઉર્જા રહે છે અને દુઃખના દેવતા હંમેશા તમારા ઘરમાં રહે છે, જેના કારણે તમે જે પણ કામ કરશો તેમાં નિષ્ફળતા જ મળશે. તેથી દરરોજ ગાયને તાજી રોટલી ખવડાવવાનો પ્રયાસ કરો. સાથે જ ગાયને સડી ગયેલી વસ્તુઓ પણ ન આપવી જોઈએ. ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો લોકો શું કરે છે? ગાયને આવું ન કરવું જોઈએ. જો તમે ગાયને આ ખોરાક આપશો તો તમે પાપના પાત્ર થશો. ગાયને સડેલી વસ્તુઓ બિલકુલ ન આપવી જોઈએ. આ વિશેષ પૂનમના દિવસે લોટના 5 બોલ બનાવીને તેના પર હળદર લગાવો, પછી ખવડાવો. દરેક બોલ ખવડાવતા વખતે ગાયના શિંગડાને, પેટને, કપાળને અને ગાય માતાના પગને સ્પર્શ કરવું જોઈએ. આમ કરવાથી તમારા બધા કામ થવા લાગશે અને ચાલતા દુઃખદ સમયનો અંત આવશે. તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે અને પૂનમના દિવસે ગાયની 11 વાર પ્રદક્ષિણા કરશો તો તમારા બધા કામ થઈ જશે. પૂનમના દિવસે જ્યારે તમે ગાયને રોટલી આપો ત્યારે રોટલી પર થોડી હળદર લગાવો અથવા થોડો ગોળ રાખવો. જો ગોળ ન હોય તો થોડું ઘી લગાવી શકો છો. ગાયને ક્યારે સૂકી રોટલી ન આપજો. કહેવાય છે કે આ મહાશિવરાત્રિ દિવસે ગોળ, અન્ન, વસ્ત્ર, કાળા તલ, ખીચડી વગેરેનું દાન કરનારને મોક્ષ મળે છે. તમને જણાવી દઈએ, આ દિવસે તીર્થ સ્નાન કરવાથી ખૂબ જ ફળ મળે છે.
જો તીર્થ સ્થળે પવિત્ર નદીમાં સ્નાન કરવું ન બને તો શું કરશો? નાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખી ઘરે સ્નાન કરો. જો તમે આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરો છો તો ગ્રહોના લીધે થતા દોષો દૂર થઈ જાય છે. જીવનમાં ધન, સુખ અને ઐશ્વર્ય મળે છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આજની આ માહિતી તમને કેવી લાગી? કમેન્ટમાં જરૂર જણાવજો. જો પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો.